વેસુ વીઆઈપી રોડ પર ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાં લેણન એરનના નામે છેલ્લા 2 વર્ષથી ગેરકાયદે ધમધમતા કોલ સેન્ટરમાં સાયબર સેલે દરોડા પાડી સપાટો બોલાવ્યો હતો. ઓનલાઈન કોર્સની સાથે વર્ક ફ્રોમ હોમની લોભામણી લાલચ આપી લોકો પાસે નાણાં પડાવી છેતરપિંડી આચરતા આ કોલ સેન્ટરમાંથી બે મેનેજર, યુવતી સહિત 10 પકડાયા હતા. ત્રણ મુખ્ય સંચાલકો વોન્ટેડ છે. અહીં નોકરી કરતી 41 યુવતી સહિત 45 જણા પણ મળી આવ્યા છે. સાયબર સેલ અધિકારીઓને બાતમી મળી હતી કે વેસુમાં વીઆઈપી રોડ પર ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાં ત્રીજા અને ચોથા માળે લેણન એરન નામનું ગેરકાયદે કોલ સેન્ટર ચાલી રહ્યું છે. સાયબર સેલે ગુરુવારે રાત્રે અહીં દરોડા પાડ્યા હતા, જ્યાંથી બે મેનેજર શૈશવ ચૌહાણ, શહેઝાદ સહિત 10 જણા પકડાઈ ગયા હતા, જ્યારે કોલ સેન્ટરના મુખ્ય સૂત્રધારો પ્રવીણ સિંહ, અભય શારદા, કિરણ પટેલને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસના જણાવ્યા પ્રમાણે 2 વર્ષથી ગેરકાયદે ચાલતા આ કોલ સેન્ટરમાં લોકોને કોલ કરી ઘરે બેઠા ઓનલાઈન કોર્સ તથા વર્ક ફ્રોમ હોમની લોભામણી લાલચો અપાતી હતી. દેશભરમાં આ રીતે કોલ કરી કે મેસેજો કરી એપમાં રજીસ્ટ્રેશન કરાવવા કહેવાતું હતું. કસ્ટમરોની ડિજિટલ સહી અને સેલ્ફી અપલોડ કરાવાતી હતી. ત્યારબાદ કંપનીના અર્નિંગ પ્રોસેસવાળી એપમાં સ્પોકન ઇંગ્લિશ, પર્સનાલિટી ડેવલપમેન્ટ, કોડિંગના કોર્સની લિંક મોકલવામાં આવતી હતી. કોર્સ 6 દિવસમાં ફ્રી હોવાનું કહી ત્યારબાદ 5999 ફી તથા 18% જીએસટી સાથે રૂપિયા 7078 ભરવા દબાણ કરાતું હતું. જે કસ્ટમરો ફી નહીં ભરે તો તેઓને લીગલ નોટિસ કે પોલીસ ફરિયાદની દમદાટી આપી બળજબરીથી નાણાં પડાવી લેવાતા હતા. છેલ્લા એકાદ બે વર્ષથી કોલ સેન્ટરનો આ વેપલો ચલાવવામાં આવતો હોવા છતાં સ્થાનિક પોલીસને તે વાતની ગંધ ન આવે તે વાત ગળે ઉતરે તેવી બાબત નથી. જેથી આ પ્રકરણની વધુ તપાસ કરવામાં આવે તો કેટલાક પોલીસ કર્મચારીઓની પણ સાંઠગાંઠ બહાર આવવાની શક્યતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
સુરત સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક લર્ન એન્ડ અર્ન ટીએફજી સર્વિસ જે એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત 7,000 રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો 7,000 રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી 44,000 રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા. આ કોલ સેન્ટર અંદાજિત 1.75 વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે 2017માં એક કેસ થયેલો હતો. આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન હતી. આ દુકાનમાં 2017માં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી.
અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. લર્ન અને અર્ન છે, ત્યારે જે આ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું. પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો, એટલે એ આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા. આમાં અંદાજે 50એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું. એમાં જેમાં 30થી 35 છોકરાઓ કે 40 છોકરાઓ છે, એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે, એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા. બાકીના 10થી 12 જણા એ છે એ આ એક્સટોર્શનનું કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા. એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે. એમાં અંદાજે 54થી 59 જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર્સ અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે. આ એક અંદાજ પ્રમાણે જોઈએ તો આ છોકરાઓ જે છે એમની પાસે 50 છોકરાઓને 9,000 રૂપિયાના હિસાબથી સેલેરી આપતા હતા, તો આમનો બેઝિક એક્સપેન્સ 6થી 7 લાખ રૂપિયા એક મહિનાનો હોય, તો આના વર્ષનો જ એક્સપેન્સ પોતાનો એકાદ કરોડ રૂપિયા જેવો થતો હશે. હજી એના પોર્ટલ ઉપરથી, એના ડેટા ઉપરથી, બેંક ટ્રાન્ઝેક્શન આ બધા ઉપરથી અંદાજે કેટલા માણસોનો ડેટા છે એ મળી આવશે. એના આઈક્લાઉડ ઉપર એનો ડેટા રાખવામાં આવતો હતો, ફોન ઉપર એના પર જે એક્સટોર્શન છે એ ફોન ઉપર ચાલતું હતું, તો આ ડેટા બધો મળી આવશે. પણ અંદાજિત આ લોકોનું 2 વર્ષનો ખર્ચો 2 કરોડ જેવું ગણી લ્યો.
સર, ક્યાં ક્યાં આખું આ લોકોએ નેટવર્ક ઊભું કર્યું?
આ લોકો ખૂબ સફાઈપૂર્વક કામ કરતા હતા. ગુજરાત, મહારાષ્ટ્રના લોકોને ટાર્ગેટ નહોતા કરતા. મેક્સિમમ આ લોકોના જે વિક્ટીમ છે એ સાઉથના લોકોના આ લોકો ટાર્ગેટ કરતા હતા.
આશરે કેટલા લોકો હશે?
એનો ચોક્કસ આંકડો નહીં કહી શકાય, પણ આ લોકો એક માનો કે આ લોકોનો 2 કરોડ રૂપિયા જેવો તો 2 વર્ષનો એક્સપેન્સ છે અને એક માણસ પાસેથી મિનિમમ આ લોકો 7,000 રૂપિયા જેવું લેતા હતા, તો આ આંકડો હજારોની સંખ્યામાં જઈ શકે છે.
લોકોનો ડાટા ક્યાંથી આવતો? ધમકી આપતા હતા ગ્રાહક સુરક્ષાના નામે, તે ઓરિજિનલ ફરિયાદ કરતા હતા?
નહીં, એ એની સાઇટ ઉપર જઈ એનું ફોર્મ બનાવતા હતા, ડ્રાફ્ટ ફોર્મમાં રાખી અને ધમકી આપતા હતા. પછી આગળ એને અલગ અલગ કમ્પ્લેન કરવાની ધમકી આપતા હતા.
સર, એટલે આ લોકો એવા પર્ટિક્યુલર ગ્રાહકોની ડિટેલ લઈને પછી એવાને કોન્ટેક્ટ કરતા?
આ ઓનલાઈન જે જોબ પોર્ટલ હોય છે એના ઉપરથી આ લોકો પાસે ડેટા હતો.
તેની પર્સનલ ડિટેલ કોઈ મળતી હોય છે અને પછી એ લોકો
એમની પાસેથી એમના ફોન નંબર, એમના નામ, એડ્રેસ બધું મળતું હોય છે, જેના ઉપરથી આ લોકો સાઉથના લોકોને મેક્સિમમ ટાર્ગેટ કરતા હતા.
શું પોલીસને કોઈ ફરિયાદ હોય એ બધા કાર્યવાહી કરવામાં આવે છે?
સાયબર સેલ ને એક માહિતી મળી હતી, એના આધારે ગઈકાલ બપોરથી આ એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ખૂબ સારી રીતે એમનું ઓપરેશન આજ સવાર સુધી, વહેલી સવાર સુધી ઓપરેશન ચાલ્યું છે અને 10 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હજુ એમની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એવું લાગે કે તપાસમાં હજી બી ક્યાંક બીજા કનેક્શન હોઈ શકે?
આ લોકો જે પકડાયેલા છે, જેમના નામ ખુલેલા છે, એ ભૂતકાળમાં કોલ સેન્ટર સાથે સંકળાયેલા છે અને ખૂબ સારી રીતે આ ચીટિંગની એમો સાથે જાણીતા છે, એટલે એમાં હજી આગળ.